એ નજારો જો કેવો દેખાય અહીંથી. બરાબર.
તો જ સ્વાદ આવે ને આમાં.
જય શ્રી કૃષ્ણ. તો કેમ છે તમને બધાને? સારું જ હશે. તો તમારું બધાનું સ્વાગત છે નવા વ્લોગમાં. તો અત્યારે આજ છે શનિવાર, તો મેં કીધું હનુમાન દાદાના દર્શન કરી આવું. તો અમારા ગામની થોડાક આગળ જાય એટલે હનુમાનનો ગાળો આવે છે, તો ત્યાં હનુમાન દાદાનું મોટું મંદિર છે. તો હાલો ત્યાં જાવી અને બહુ મજા આવી છે. વાગવામાં થયા છે સવારના દસ. જો તો હાલો જવા દે એટલે પાછા ટાણા સામું વહી આવી. તો પૂગી ગયો છે હનુમાન દાદાનું મંદિરે. જો આ પાછળ દેખાય હનુમાન દાદાનું મંદિર છે, ગાળાવાળા હનુમાન. તો હાલો આ ગાડી હવે અંદર લઈ પાર્ક કરવી જોઈએ, તો હાલો પાર્ક કરી દે. ગાડી અહીંયા કરી દીધી છે પાર્ક ઝાડની નીચે, અને હવે આપણે જાય મંદિરે દર્શન કરવા. તો તમને પાછળ દેખાય હનુમાન દાદાનું મંદિર છે અને અહીંયા ભોળાનાથનું ને એનું છે. તો હાલો એ દર્શન કરી આવી ભોળાનાથના. તો આ મંદિર ખોડિયાર માનું છે, તો હાલો દર્શન કરી આવી માના.
દર્શન કરી લીધા છે અને અહીંયા મેદાનમાં આવ્યો છું. જો ગ્રાઉન્ડ જેવું છે. પહેલાં અમે અહીંયા બહુ આવતા હનુમાનના ગાળે, પ્રવાસ હોય કે નિશાળેથી પ્રવાસ આવતો. અને ત્યારબાદ અમે બધા મિત્ર, શેરીઓના બધા મિત્ર થઈને બધે આવતા, સાયકલો લઈને, વળી ખાવા પીવાનું બધું હારે લેતા આવી, નાસ્તો ને પાણીની બોટલો ને બહુ મજા આવતી. હવે તો કંઈ એવું છે નહીં. પહેલાં બહુ મોજ કરી હતી, પહેલાં બહુ આવતા. અને આગળ એક જંગલ જેવું છે અને ગુફાઈ છે. હવે એ અત્યારે તો બુરી દીધી છે લગભગ, તોય હાલો તમને બતાવવું મળે તો. તો હાલો આગળ બતાવું તમને બધું. તો અહીંયા માનતા કરવાય બહુ આવે, દર શનિવારે બધે બહુ હોય જમાડે માણાને બધાયને અહીંયા. તો બહુ ખાસ છે હનુમાન દાદાનું એવું છે. અને આ જો તમને કહેતો હતો ને જંગલ જેવું, એ જો એ અહીંયા આગળ તો પાયડ બાંધી દીધી છે. જુઓ વારા, અમે આવતા ને ત્યારે આવું વારા બારા કાંઈ નહોતું, એટલે ઠેક આમ ગુફા આગળ છે ત્યાં વહી જતા. પણ હવે તો પ્રવેશ કરવાની મનાઈ લાગે છે. જો તો ગુફા તો નહીં બતાવી શકું. ગુફા જો ઓલો આગળ આમ રહ્યું ને ત્યાં હતી. તો હવે તો આ જારી નાખી દીધી છે એટલે કાંઈ આપણે જઈ નહીં શકીએ, નકર ત્યાં હતી. તો હવે શાંતિથી જો ઠંડો પવન આવે છે અને અહીંયા બેઠો છું જો મેદાનમાં, થોડીક વાર બેસી અને અહીંથી પાછા આગળ જાય. ત્યાં એક રસ્તામાં ખોડિયાલમાંનું મંદિર આવે છે, તો ન્યાય જાય. અને બોયડી બોયડી હોય રસ્તામાં તો બોર બોર ખાતા આવી. તો હાલો ત્યાં થોડીક વાર અહીંયા બેઠો છું. તો હાલો ઘણી વાર બેઠો. અને શનિવાર હોય ને એટલે પબ્લિક ધોમ આવે, કારણ કે એટલો હાસ છે હનુમાન દાદાનો, માનતા કરો એ પૂરી થઈ જાય. ગાળાવાળા હનુમાન દાદા છે, તો એવું છે. શનિવારે બહુ બધી પબ્લિક હોય. તો હાલો હવે જાય ખોડિયાલમાંના દર્શન કરવા. આગળ રોડમાંથી આવ્યું ને ત્યાં મંદિરે. તો હાલો જવા.
થોડોક આગળ આવ્યો છું મંદિરની. આમ જો અહીં નજારો જો કેવો દેખાય અહીંથી. તો ખોડિયાલમાન મંદિરે પૂગી ગયો છું. જો રોડના કાંઠે જ છે અને અહીંયા જ પાણી બંધ છે, નકર પાણી આમ ચાલુ હોય, ફુવારા થતા હોય, બહુ મસ્તીનું દેખાય. જો આવું લોકેશન છે, જમાવટ, બહુ મજા આવે એવું છે. જો તારી બે બાજુ ડુંગર ને વચમાં રોડ ને બહુ મસ્તીનું લોકેશન છે. આગળ હવે થોડાક જાય એટલે નવા ગામ આવી જાય, પછી એનથી થોડાક આગળ જાય એટલે ભાદર ડેમ આવી જાય. તો એક દી આપણે ન્યાનું જવાનું ગોઠવીશું ભાદર ડેમે. આ બાજુ આવે તો હાલો અત્યારે હવે બો તો હાલો અત્યારે બોયડી હોય તો બોયડી ગોતી, અત્યારે હોય તો બોર બોર ખાતા જઈ. હશે તો ખરી જ, કારણ કે આવડું મોટું જંગલ જેવું છે, હોય તો ખરી જ બોયડી. તો હાલો હાલો જાઉં છું ફિલહાલ તો અત્યારે. તો વાગવામાં થયા છે સવા અગિયાર અને હવે બોયડી દેખાતી તો નથી, પણ રસ્તામાં જોતા જઈ હોય તો, નકર ડાયરેક્ટ મળી આપણે ઘરે જઈને. અત્યારે આવ્યો તો મામાદેવના દર્શન કરવા, રસ્તામાં જ છે, તો મેં કીધું દર્શન કરતા જાઉં મામાદેવનું. જો આયરી દર્શન કરી લીધા છે ને હવે થોડીક વાર અહીંયા બેસી પછી જવા દઈ ઘરે. તો હાલો હવે હાલ તો થાઉં છું, થોડીક વાર બેઠો. અને જો આવી રહ્યો આ અમારે વીરપુરનું સ્ટેશન, વીરપુર. આપણે ક્યાંક જાહું બે ટ્રીપમાં તો તમને બતાવીશ વીરપુરનું સ્ટેશન બધું. તો ચાલો હવે ઘર બાજુ જવા દઉં છું. તો હાલો ઘરે પૂગી ગયો છો અને હવે વિડીયો બીડીયો એડિટિંગ કરીશ બેઠો બેઠો નવરો. તો હાલો મમ્મીની બધે વાડીએ છે, તો હમણાં આવીને પછી કંઈક જમવાનું બનાવશે. તો મમ્મીને વાડીએથી આવી ગયા છે અને જમવા હું બેસી ગયો છું. તો જમવામાં છે રીંગણાનું શાક, બટેટાનું, ડુંગળી, રોટલી અને છાશ. તો હાલો જમી લઉં. તો વાગવામાં થયા છે પોણા ત્રણ, ત્રણ જેવું વાગવામાં થયું છે. અને મમ્મી બનાવે છે જ્યુસ ચીકુનું. તો હાલો બની જાય એટલે પી લઈ. તો હાલો આખો ગ્લાસ ભરીને આવી ગયો ચીકુનો, હવે પી લઈ. બાકી જ્યુસ છે હો, એક નંબર બન્યું છે આમ જો, ઘાટો રગડો. પપ્પાની વાડીએથી આવી ગયા છે જો, અને મમ્મી સુધારે છે બધી ડુંગળી ને ટમેટા ને એવું. જો આજ કરવાનો પ્રોગ્રામ પૌવા બટેટાનો. તો મારા પપ્પાને બહુ સારા આવડે છે બનાવતા, પણ એ અત્યારે તો આજ હવે એ બનાવે કે મારી મમ્મી કંઈ ખબર નહીં. તો હાલો જોવી કોણ બનાવે ઈ. તો અત્યારે ફરી આમ બેહું જ્યાં લગી બધી તૈયારી કરે બનાવવાની, પછી તમને આખી recipe શેર કરું પૌવા બટેટાની. બહુ મસ્તીના બનાવે છે, તો જોતા રહીજો એન્ડ સુધી. તો વાડીએથી મારા હાટું જોવો લઈ આવ્યા ચીકુ અને શેરડી. આપણને શેરડી બહુ ભાવે એટલે મારી હાટું લઈ આવ્યા છે. સમજો હવે આનો વારો આવશે સાંજે ખાવામાં. અને આ પાકેલા ચીકુ જોવો આવી ગયા છે આપણી હાટું. આજ બપોરે જ રોંઢે જ જ્યુસ કર્યું હતું, એ તમે જોયું જ હશે વિડીયોમાં આગળ. તો હાલો હવે પૌવા બટેટાની તૈયારી બધી થઈ છે, પછી તમને બતાવું બધી. ચૂલા માથે જ કરવાના છે પૌવા બટેટા. તારે વઘારવાના છે મમ્મી?
હમ મારે વઘારવાનું. તાર પપ્પા થાકી ગયા.
ઠે તો સૌ પ્રથમ તેલ નાખી દીધું.
પેલા જોવું પડે ને ત્રાસુ કરી કેટલું મૂકવું એમ, વધારે પછી બહુ થઈ જાય. હવે તેલ રાખી દીધું.
ઓકે, હવે આ બાજુ વહી આવી.
પછી આ મોટું લસણ છે ને એ થોડુંક ખાંડવું પડે,
હા, ઠીક, હુકલ લસણ.
સુકેલું. આ
હમ. લીલું લસણ, ડુંગળી, ટમેટું, બટેટા અને ઓલા પૌવા અને લીંબુ જો ગઠ્ઠા જેવા લાડવા જેવડા. ઓલી કહાની આવે છે ખબર છે? એમ કહે કે ભાઈ લીંબુ જેટલો નાખો ને રવો, તો ઓલો ભાઈ જરીક આટલો જ નાખે, તો એમ કે એલા પછી ચાખે તો એને મજા આવી, તો એમ કે એલા તમારા ગામમાં લીંબુ આવડા આવડા જ થઈ છે કે અમારા ગામમાં તો આવડા આવડા લીંબુ થઈ. જો ઈ આ છે આવડા આવડા લીંબુ, જો કેવડા લીંબુ છે. તો હાલો લસણ હવે ખંડાઈ ગયું છે.
હાલો, પેલા જીરું,
હમ
આખું જીરું, પછી હિંગ, પછી લીમડો નાખી દેવાનો. આવો અવાજ.
હા,
પછી ખાંડેલું લસણ નાખવાનું. જો તમે સ્વાદ મોટા મોટા પેલા નાખ.
તો હવે નાખવામાં આવે છે કાંદા.
પેલા છે ને ફોતરા લીલા રાખી દેવાના,
હા, પેલા ડગરા નાખી દેવાના એમ ને.
આગળ આગળના પેલા સુધારેલા છે, આ વાહે પાછળથી નાખવાનું એટલે બળી ન.
હા હા, તો આ બટેટાને ને પૌવાને મિક્સ કરી દીધા છે હવે.
હવે ટમેટા,
તો હવે ટમેટા નાખી દીધા છે.
હાલો પાછું આ લીલા ફોતરા લસણ નાખી દઈ, લીલું
હમ.
ચટણી નાખી
હળદર બાકી છે કે નાખી દીધી?
નાખી દીધું, હિંગ હિંગ હળદર એ બધું નખાઈ ગયું.
હળદર, હિંગ ને ચટણી એ બધું નાખી દીધું. એ પછી તમારા સ્વાદ અનુસાર બધું નાખી દેવાનું. આ તો અમે જો તીખું બહુ ખાય અતિશય. જો હવે નાખી દીધું જીરું.
જો થયું તીખું લાલ.
હા, હટાહટી. હવે
હાલો હવે પૌવા નાખી દઈ.
હવે પૌવા બટેટા જે મિક્સ કર્યા હતા ને આમાં મિક્સ કરી દેવાના ધીમે ધીમે, અને એક હાથે હલાવતું જવાનું એમ ને.
હમ
બરાબર.
તો જ સ્વાદ આવે ને આમાં.
હે
હાલો હવે.
તો દાદા વાળીએ છે એટલે દાદાનું ટિફિન જાય છે. જો ભરે છે મમ્મી.
હાલો, દાદાનું તૈયાર હવે.
તો દાદાનું ટિફિન ભરાઈ ગયું છે હવે પૌવા બટેટા. તો પપ્પા જાય છે દેવા, મમ્મી કરે છે પેક. તો પપ્પા આવે પછી આપણે બેસી આરે જમવા બધાય. ચાલો પપ્પા આવી ગયા છે વાડીએથી દાદાનું ટિફિન દઈને, અને હવે અમે બધે બેસી ગયા છે જમવા. જો પૌવા બટેટા હવે લેવા મળ્યા છે એક પછી એક.
બહાર.
તો હાલો જમી લઈએ. વ્લોગ આ એન્ડ કરું છું, અને જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.